અદ્વિતીય સિદ્ધિ હાંસલ કરનાર એકસો બાવીસ કડવા પાટીદારના દીકરાઓ અને દીકરીઓને એકવીસ ડિસેમ્બરના રોજ શ્રી ઉમિયા ચંદ્રકથી સન્માનિત કરવામાં આવશે.
ઊંઝા ઉમિયા માતાજી મંદિર ખાતે નવમો ઉમિયા ચંદ્રક સમારોહ યોજાશે. રાજ્ય કેબિનેટ મંત્રી ઋષિકેશ પટેલ અધ્યક્ષ રહેશે. કરોડો કડવા પાટીદાર સહિત શ્રદ્ધાળુઓ ભક્તોની આસ્થા અને શ્રદ્ધાનું કેન્દ્ર ગણાતા શ્રી ઉમિયા માતાજી સંસ્થાન ઊંઝા દ્વારા અદ્વિતીય સિદ્ધિ હાંસલ કરી સમાજ માટે પ્રેરણારૂપ બનનાર એકસો બાવીસ કડવા પાટીદાર સમાજના તેજસ્વી દીકરા દીકરીઓને શ્રી ઉમિયા ચંદ્રક એનાયત કરી સન્માનિત કરવામાં આવશે. આ માટે નવમો શ્રી ઉમિયા ચંદ્રક એનાયત સમારોહ તારીખ એકવીસ ડિસેમ્બર બે હજાર પચીસ રવિવારના રોજ બપોરે ત્રણ કલાકે ઊંઝા ઉમિયા માતાજી મંદિર ખાતે યોજાશે. અખંડ સ્વરૂપા શિવ અર્ધાગિની કુળદેવી ઉમિયા માતાજીની કૃપાથી કડવા પાટીદાર સમાજના ભાઈઓ, બહેનો અને દીકરા દીકરીઓ વિવિધ ક્ષેત્રોમાં અકલ્પનીય અને પ્રેરણાદાયી સિદ્ધિઓ પ્રાપ્ત કરી રહ્યા છે. સંસ્થા દ્વારા ધાર્મિક કાર્યો સાથોસાથ સમાજ ઉત્થાન, વ્યસન મુક્તિ, રોગમુક્તિ, આર્થિક સહાય તથા ઉચ્ચ શિક્ષણ માટે માર્ગદર્શન જેવા અનેક લોક કલ્યાણકારી કાર્યો કરવામાં આવે છે. યુપીએસસી, જીપીએસસી જેવી સ્પર્ધાત્મક પરીક્ષાઓ માટે યુવાઓને પ્રોત્સાહન પણ આપવામાં આવે છે. આ સમારોહના અધ્યક્ષ તરીકે રાજ્યના કેબિનેટ મંત્રી ઋષિકેશભાઈ પટેલ, પેટ્રોકેમિકલ તથા પંચાયત અને રિપીટ આ સમારોહના અધ્યક્ષ તરીકે રાજ્યના કેબિનેટ મંત્રી ઋષિકેશ પટેલ ઉપસ્થિત રહેશે. મુખ્ય મહેમાન તરીકે ગુજરાત વિદ્યાપીઠના કુલપતિ ડોક્ટર હર્ષદ પટેલ અને અતિથિ વિશેષ તરીકે કડી સર્વ વિશ્વવિદ્યાલયના ચેરમેન વલ્લભભાઈ પટેલ તથા સાંકળચંદ પટેલ યુનિવર્સિટી વિસનગરના ચેરમેન પ્રકાશભાઈ પટેલ હાજર રહેશે. મેડિકલ, એન્જિનિયરિંગ, શિક્ષણ, રમતગમત, મિલિટરી, police વિભાગ તેમજ રાજ્ય અને કેન્દ્ર સરકારના વિવિધ વિભાગોમાં તનતોડ મહેનતથી અદ્વિતીય સિદ્ધિ પ્રાપ્ત કરનાર દીકરા દીકરીઓને આ અવસરે સન્માનિત કરવામાં આવશે. ઉલ્લેખનીય છે કે અગાઉના વર્ષોમાં કુલ સાતસો ને સિત્યાસીથી વધુ દીકરા દીકરીઓને ઉમિયા સંસ્થાન દ્વારા વિવિધ એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા હતા. શ્રી ઉમિયા ચંદ્રક કાર્યક્રમ અંગે સંસ્થાના પ્રમુખ બાબુભાઈ જમનાદાસ પટેલ, ઉપપ્રમુખ રમેશભાઈ દૂધવાળા, મૌલેશભાઈ ઉકાણી અને માનદ મંત્રી જયંતિભાઈ પટેલે જણાવ્યું હતું કે દેશભરમાંથી અંદાજે બસો પચાસથી વધુ અરજીઓ મળી હતી, જેમાંથી સંસ્થા દ્વારા નિમાયેલ કમિટીએ નિયમ અનુસાર ચકાસણી કરી એકસો ને બાવીસ દીકરા દીકરીઓને શ્રી ઉમિયા ચંદ્રક માટે પસંદ કર્યા છે. ચેતન પટેલ, mahesana.
કે શું નામ તમારું?
જયંતિભાઈ પટેલ,
હોદ્દો તમારો?
માનદ મંત્રી.
અ, શું કહેશો, આ પ્રેસ કોન્ફરન્સ યોજવામાં આવી છે, શું કહેશો?
આ પ્રેસ કોન્ફરન્સ યોજવા દ્વારા અમારા જે કાર્યક્રમોનું જે હોય એની વિગત આપવા માટે અને આની લોકોને જાણ થાય એ માટે આ પ્રેસ કોન્ફરન્સ બોલાવી અને ઉમિયા ચંદ્રક વિશેની આપ સર્વેને વિગતે માહિતી આપી.
આ ઉમિયા ચંદ્રક ક્યારે શરૂ કરવામાં?
ચંદ્રક ઓગણીસો સત્યાસીથી અમે ચાલુ કરવામાં આવ્યો. સાડત્રીસ વર્ષથી આ ઉમિયા ચંદ્રક એનાયત કરીએ છીએ. દર ત્રણ વર્ષે ઉમિયા માતા સંસ્થાન દ્વારા ઉમિયા ચંદ્રકના જે વિદ્યાર્થીઓ ક્વોલિફાઈડ થતા હોય છે એમને ઉમિયા ચંદ્રક આપી અને બહુમાન કરતા હોઈએ છીએ.
કેટલા લોકોને આપવામાં આવે છે? શું પ્રતિભાના આધારે આપવામાં આવે છે? કેટલા ફોર્મ અત્યારે આ વખતે કેટલા આપવામાં આવે?
આ વર્ષે અમે ઉમિયા ચંદ્રક માટેની જાહેરાત કરેલી, જેમાં બસો પચાસથી વધારે ફોર્મ આવેલો, જેની અમારા નિયત થયેલી કમિટી દ્વારા ચકાસણી કર્યા પછી એકસો બાવીસ ફોર્મ માન્ય રહેલો છે. એ સૌ વિદ્યાર્થીઓને અમે સન્માનિત કરવાના છીએ.
કઈ તારીખે સન્માનિત કરવામાં આવશે અને કોણ હાજર રહેશે?
જે એ સન્માન સમારંભ યોજવામાં એકવીસ બાર બે હજાર પચીસ રવિવારના રોજ બપોરે ત્રણ વાગે આયોજિત કરવાના છીએ, જેની અંદર સમારંભના પ્રમુખ તરીકે ઋષિકેશભાઈ પટેલ કેબિનેટ મંત્રી હાજર રહેવાના છે અને બીજા મુખ્ય મહેમાન તરીકે હર્ષદભાઈ એ પટેલ ગુજરાત વિદ્યાપીઠના જે વાઇસ ચાન્સેલર છે એ હાજર રહેશે. એની સાથે સાથે એસકે યુનિવર્સિટીના જે ચેરમેન છે એ પ્રકાશભાઈ હાજર રહેવાના છે મહેમાન તરીકે, અને કડી સર્વ વિદ્યાલયના શ્રી વલ્લભભાઈ પટેલ એ પણ અહીંયા ઉપસ્થિત રહેવાના છે.
મહત્વ શું છે ઉમિયા ચંદ્રકનું?
ઉમિયા ચંદ્રક દ્વારા સમાજની અંદર શિક્ષણનો વ્યાપ વધે અને શિક્ષિત થઈ અને સારા ટકાવારી સાથે જે પાસ થયા હોય એમને એક પ્રેરણા મળે અને સમાજમાં એક દ્રષ્ટાંત મળે, એ ગણતરી અમે આ કામ કરીએ છીએ.
કેટલા દાદા, કેટલા લોકોના આ ચંદ્રક એનાયત કરવામાં આવશે આ વખતે?
શું કહ્યું?
એકસો બાવીસ. એકસો બાવીસ.
એકસો બાવીસ વિદ્યાર્થીઓ.